વડના વૃક્ષનું હિન્દુ ધર્મમાં અનોખું મહત્વ રહેલું છે, કારણ કે વડના મૂળથી લઈને પાંદડા સુધીના દરેક અંગોનો આયુર્વેદમાં ઘણો ઉપયોગ દર્શાવવામાં આવ્યો છે. આ સાથે વડનું વૃક્ષ ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વનું છે. તો આવો આ વડના વૃક્ષનું આપણા જીવનમાં શું મહત્વ રહેલું છે તેના વિશે માહિતી મેળવીએ.
ઘણીવાર પ્રશ્ન થતો હોય છે કે વડ કેમ વાવવું જોઈએ? વડ એ એક અક્ષય વૃક્ષ છે. એ આપણું ભારત દેશનું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડ એક આધ્યાત્મિક વૃક્ષ છે. વડને વાવ્યા પછી હજારો વર્ષ સુધી વડનો અંત થતો નથી. એ હજારો વર્ષ સુધી જીવંત રહેવાવાળું વૃક્ષ છે. વડ એક ઓક્સિજનનું ફેક્ટરી છે. એ બીજા વૃક્ષની કમ્પેરિંગ પર્યાવરણને, પ્રકૃતિને મદદરૂપ છે. વડ ઉપર જે ટેટા અને એ થાય છે એ પક્ષીઓ માટેની ભોજનશાળા છે. એક પક્ષીઓનું વસાહત કહી શકાય વડને. આજ વડ એવું વૃક્ષ છે કે જેમાં આપણા ઘણા બધા ઋષિમુનિઓ, ગૌતમ બુદ્ધથી માંડીને ઘણા બધા તપસ્વી ઋષિમુનિઓ વડની નીચે એમના આત્મજ્ઞાન થયું અને ઋષિમુનિઓ પહેલાંના સમયમાં ગુરુકુળ અને જે આપણી બધી પ્રક્રિયા હતી એ વડના નીચે જ એ લોકો ધ્યાન લગાવતા હતા અને શિક્ષણ આપતા હતા. તો આ વડ એક આપણા ભારત દેશ માટે આધ્યાત્મિક વૃક્ષ છે. વડ આપણા શાસ્ત્રોમાં એમ કહેવાય છે કે વડની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ છે એમ. એટલે એક આધ્યાત્મિક રીતે પણ વડનો સારો એવો ટૂંકમાં ફાયદો છે. અને એનાથી વડ નીચે જો ધ્યાન લગાવીએ આપણે તો આપણને એક ઉર્જામય, આપણા શરીરમાં એક ઉર્જાનો એક સંચાર થાય છે અને આપણને એક અનુભૂતિ થાય છે કે ભાઈ આપણે એક આધ્યાત્મિક જીવન જીવતા લોકો હંમેશા વડને સાથે ધ્યાન લગાવતા હોય છે. અને વડ વાવવાથી પર્યાવરણનું પણ સારું એવું ટૂંકમાં સંરક્ષણ થાય છે અને એનાથી લઈને પક્ષીઓ અને અન્ય જીવો માટે પણ ટૂંકમાં ખોરાક અને રહેવાની વ્યવસ્થા થાય છે. તો વડ વાવીને આપણે પર્યાવરણનું જતન કરવાનું એક ઉમદા કાર્ય કરી શકીએ. જો વડના વૃક્ષના ડાળખાઓ કાપીને આપણે એને તળાવ કિનારે લગાવીએ તો આપણને એમાં વધુ સફળતા મળે, કારણ કે ત્યાં વડના વૃક્ષને ભેજ મળી રહે છે અને એનો વિકાસ પણ સરસ થાય છે. અને જો તળાવ કિનારે આ વડના વૃક્ષો વધુમાં વધુ હશે તો એનાથી લઈને ભારત દેશનો આર્થિક વિકાસ પણ થશે. કેમ કે તળાવ કિનારે રહેતા બગલા અને જે બીજા પક્ષીઓ છે જે તળાવ પર નિર્ભર છે એમને એક આશ્રય સ્થાન મળશે તળાવ કિનારે રહેવાનું અને એમની સંખ્યામાં વધારો થશે. તો એ ખેડૂતોના પાકને નુકસાન કરતા જે તત્વો ખરા, ઈયળ, તીડ, એને એને પોતાનું ભોજન બનાવશે અને એનાથી લઈને ખેડૂતોને આર્થિક રીતે ફાયદો થશે, એમનું પાક ઉત્પાદનમાં વધારો થશે.
જેથી લઈને વધુમાં વધુ આપણે તળાવ કિનારે વડ, પીપળ, ઉમરા જેવા જો વૃક્ષો વાવીશું, જે આવનારા હજારો વર્ષો સુધી જીવંત રહેશે અને પ્રકૃતિ પર્યાવરણનું તો સંરક્ષણ કરશે, એની સાથે સાથે માનવ જીવનને પણ ઉપયોગી થશે. નાના મોટા લાખો જીવોને એના ઉપર રહેવાનું એક ટૂંકમાં આશ્રય સ્થાન મળશે અને એનાથી લઈને આપણે માનવ જીવનને ઉપયોગી અને આહાર જે ભોજન જે માટે આપણે ખેડૂતો જે પાક પેદા કરે છે, અનાજ ઉત્પાદન કરે છે, એમાં પણ વધારો થશે અને આપણા દેશ માટે પણ ફાયદાકારક રહેશે.